આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરીશું જે વધુને વધુ લોકોમાં જોવા મળે છે અને એ છે વાળ ખરવાની સમસ્યા. જ્યારે વાળને પોષણ મળતું નથી અથવા તો હોર્મોન્સનું સંતુલન બગડે છે ત્યારે વાળ વધારે ખરે છે. ત્યારે માત્ર વાળ દેખાવની દ્રષ્ટિએ જ આ સમસ્યા હોય એવું નથી, પરંતુ આરોગ્યની દ્રષ્ટિએ અને જીવનશૈલી સાથે સંકળાયેલી પણ એક આ સમસ્યા બહુ મોટી છે. તો ચાલો જાણીએ વાળ ખરવા પાછળના મુખ્ય કારણો અને કઈ રીતે સરળ જીવનશૈલી અને ઘરેલું ઉપાયોથી વાળને મજબૂત અને સ્વસ્થ રાખી શકાય છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. વાળ તૂટવા કે ખરવાની સમસ્યા આજકાલ સામાન્ય બની ગઈ છે, જેને લઈને ઘણા કારણો હોઈ શકે છે. તો તમારે વાળ ખરવાની સમસ્યાનું સાચું કારણ શોધવું જોઈએ અને યોગ્ય સારવાર કે કેટલીક આદતોને બદલીને વાળને ખરતા અટકાવી શકાય છે. તો બ્યુટી એક્સપર્ટ જણાવે છે કે વાળ ખરવાના કારણો અને તેને રોકવાના કારણો ઘરેલું ઉપાય જ છે. તો આ સાથે જ વાળ ખરવાના કારણોની વાત કરવામાં આવે તો ખરવાના કારણમાંનું કારણ એક છે કે તણાવ હોવો અથવા તો પોષણની ઉણપ હોવી, ખોડો હોવો અથવા તો ખોપરીની ચામડી પર તેલ કે અન્ય રોગો અથવા તો થાઇરોઇડનું અસંતુલન જોવા મળે છે. તો આ સિવાય વાળને કલર કરવો અને વારંવાર બ્લીચ કરવું અથવા તો રાસાયણિક પ્રક્રિયા વારંવાર કરવાથી પણ વાળ ખરે છે અને જેવી કે સ્ટ્રેટનિંગ. તો આ સાથે જ મેનોપોઝ દરમિયાન અથવા તો ગર્ભાવસ્થા પછી હોર્મોન્સ અસંતુલન થઈ જાય છે અને વાળ ખરવાનું કારણ બની શકે છે. તો પૌષ્ટિક ખોરાકનો અભાવ હોવાથી પોષણ ન મળતા વાળ ખરવા લાગે છે. તો આ સાથે જ વાળ ખરતા અટકાવવા માટે તંદુરસ્ત આહાર લેવો જરૂરી છે. તો હેલ્ધી ડાયટ વાળને મજબૂત બનાવે છે અને વાળ ખરતા અટકાવે છે. તો વાળને સ્વસ્થ બનાવવા માટે અને વાળને ખરતા અટકવા માટે દરરોજ તમારે આહારમાં ફણગાવેલા કઠોળનો સમાવેશ કરવો જોઈએ. આ સાથે જ તેમાં એમિનો એસિડ વધારે હોય છે અને વાળ માટે તે ખૂબ જ ફાયદેમંદ ગણવામાં આવે છે. તો તમારા રોજિંદા આહારમાં યોગ્ય ફળો, સલાડ અને પાંદડાવાળા લીલા શાકભાજીનો ખાસ સમાવેશ કરવો જોઈએ. તો આખા અનાજ અને દહીંનો પણ સમાવેશ કરવો જોઈએ. જો માથાની ચામડી તેલી હોય અથવા તો ખોડો હોય તો પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. તો આ સાથે જ એક ગ્લાસ હુંફાળા પાણીમાં લીંબુનો રસ ભેળવીને સવારે પીવાથી વાળને ફાયદો થાય છે. તો તણાવ હોય ત્યારે પણ વાળ ખરવા લાગે છે અને વાળની મુખ્ય સમસ્યાનું કારણ સ્ટ્રેસ પણ હોઈ શકે છે. તો આજના સમયમાં વધતી સ્પર્ધાના યુગમાં તણાવથી બચવું મુશ્કેલ છે, ત્યારે આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય ઉપરાંત આપણે વાળને પણ અસર કરે છે અને યોગ અને શ્વાસ લેવાની કસરત કરવાથી તણાવ ઘટાડી શકાય છે અને જેને લઈને વાળમાં પણ સારી ઇફેક્ટ આવે છે. આ સિવાય જો તમે હાલમાં કોઈ પણ બીમારીથી પીડિત હોવ તો વાળ ખરવાનું કારણ બની શકે છે. તો થાઇરોઇડનું અસંતુલન પણ વાળ ખરવાનું કારણ હોઈ શકે છે અને એટલે જ જલ્દીથી ડોક્ટરની સલાહ લઈ યોગ્ય પદ્ધતિ અપનાવવી જોઈએ અને જેને લઈને વાળ ખરવાની સમસ્યાનું સમાધાન થઈ શકે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.